સર, ઘણા બધા એસ્પિરન્ટ્સ ઇન્ટરવ્યૂની તૈયારી કરી રહ્યા છે, Irrigation hundred post, R and B seventy seven અને G W S S B one twenty five. આ બધા છોકરાઓને સર તમે શું ટિપ્સ આપશો?
જે તમે સિલેબસમાં વાંચ્યું હતું અને એ એમાં બીજું કંઈ કંઈ વધારે કંઈ આગળ હોય જ નહીં કે આ ફલાણું છે તો એનું સૂત્ર કે ફોર્મ્યુલા આ જ છે તો એ જ આવે. પણ હવે હવે એ એને ફોર્મ્યુલા આવડે છે, પણ એ ફોર્મ્યુલા એ ક્યારે, ક્યાં આગળ, કેવી રીતે એને એનું એક્ઝિક્યુશન કરવું, એપ્લાય કરવું અને કેવા સંજોગોમાં કરવું અને સિચ્યુએશન બેઝ ક્વેશ્ચન પૂછે અને આ બધાના આધારે એ એમની વ્યક્તિત્વ, એનો એપ્ટિટ્યૂડ, એટીટ્યૂડ, એની સ્યુટેબિલિટી, આ આ બધી વસ્તુઓ, એનું કમિટમેન્ટ કેવું રહેશે, આ આ આ વસ્તુઓ આની અંદર ઇન્ટરવ્યૂમાં અથવા તો પર્સનાલિટી ટેસ્ટની અંદર ચકાસાઈ જતી હોય છે. અને અહીંયા આગળ તમારું ટેકનિકલ નોલેજ માટે એક્સપર્ટ્સ પેનલમાં અને નોન ટેકનિકલ માણસો પણ એક બે હોય મારી જેવા કે જેને ટેકનિકલ સિવિલ એન્જિનિયરિંગ સાથે લેવા દેવા નથી કે એનો કોઈ બેકગ્રાઉન્ડ નથી, પરંતુ તેમ છતાં એની ઉપરથી ખ્યાલ આવે કે સામાન્ય રીતે વહીવટની અંદર આ ઉપયોગી થશે કે કેમ, એનો કોઈ પણ વસ્તુને એને એનાલાઇઝ કરવાનું, એને એનાલિટિકલ સેન્સ કેવી છે, અથવા તો એના આ જે સબ્જેક્ટ છે એ સબ્જેક્ટના ફંડાસ કોન્સેપ્ચ્યુઅલ ક્લેરિટી, કારણ કે કોન્સેપ્ચ્યુઅલ ક્લેરિટી નહીં હોય એને ફક્ત ગોખણીયું જ્ઞાન હશે તો પછી ફિલ્ડની અંદર ફેલ જશે. ગમે એટલા હોશિયાર હશે, સારા માર્ક્સ એચીવ કર્યા હશે, સ્કોર ગમે એટલો સારો હશે, પરંતુ પછી જો એ ટાઈમે જો નીવડો ન વખણાય અથવા તો જ્યારે જરૂર પડે છે ત્યારે ત્યારે બુક એના હાથમાં નહીં હોય, ફિલ્ડની અંદર જશે ત્યારે બુક બુક અને બુક આખી મોઢે હશે તો પણ એને ક્યાં આગળ કયું ફોર્મ્યુલા કે કઈ વસ્તુ એનાલાઇઝ કરવી, તો આવા વિવિધ પરિસ્થિતિઓનો સામનો કરવામાં કેવા રહેશે. કારણ કે ઘણી વખત જોઈએ છીએ તો બહુ જ હોશિયાર કેન્ડિડેટ હોય, પરંતુ એ માણસ ઇન્ટરવ્યૂ વખતે એના બોડી લેંગ્વેજ એવી આવે કે એ ઇન્ટ્રોવર્ટ હોય અથવા તો એન્ઝાયટી, નર્વસ થઈ જાય, તો ગમે એટલો હોશિયાર હશે. હવે તંત્રની અંદર કે વહીવટમાં જ્યારે ફિલ્ડમાં કામ કરવાનું છે ત્યારે જો તમે એન્જિનિયરિંગની અંદર તમે માસ્ટર છો પરંતુ નર્વસ થઈ જાઓ તો તમે શું કામના? એટલે એ એ અને એ તમે જ્યારે વાતચીત કરતા હોય છે અને એની ઉપરથી ખ્યાલ આવી જાય, એટલે નર્વસ ન થવા જોઈએ અને તમે કેટલા સ્વસ્થ ચિત્તે કોઈ પણ પ્રશ્નો ફેસ કરી શકો છો અને એનું કેવી રીતે સોલ્યુશન કાઢી શકો છો, તમને એના કયા કયા વિકલ્પો સોલ્યુશન કાઢવા માટેના તમારી પાસે કયા કયા વિકલ્પો અવેલેબલ છે અને એ પૈકીનું બેસ્ટ અવેલેબલ સોલ્યુશન કયું છે એ મૂલવવા માટેની જે તમારી ક્ષમતા છે એનું આ વાતચીત દરમિયાન ચકાસણી થાય છે.